આટલી બધી લાઈન લાગેલી છે. રસ્તાની બેદરકારી, જ્યારે નાની અમથી ચોમાસામાં મુશ્કેલીનો વધારો, જેમાં પેસેન્જરો, નોકરિયાત વર્ગ, ધંધાદારીઓ, મોટા સાધનો સૌ કોઈ રોકાઈને રાહ જોઈને બેઠા છે. અહીં એક ટ્રકને અસર થયેલી છે, એનો વીડિયો તમે લાઈવ જોઈ શકો છો. બાઇક સિવાયના બધા રસ્તા બંધ છે. જો જેના બાઇકના આવી હાલત છે, આ નીચે ઉતાર જુઓ કેટલી બધી ટ્રાફિક જામ, જેના સહી કોઈ આગળ આગળ જતા રંગલી સાઈડ બસોથી લઈને સૌ કોઈ ટ્રાફિક જામના દ્રશ્યો તમે જોઈ શકો છો. જે રંગલી સુધી, અહીંયાથી રંગલી સુધી ટ્રાફિક જામ થયેલો, ફોન પર વાત થઈ કે રંગલી સુધી આવતા ને જતા બંને સાઈડો બ્લોક થયેલી હોય, જેને હજી સુધી બરકતુલ્લા ખત્રી રસ્તામાં જ છે, એ આવી રહ્યા છે. ત્યારે આ બસોના પેસેન્જરો સૌ કોઈ બધા હેરાન પરેશાન થઈ રહ્યા છે, જોઈ શકો છો તમે. અને આગળ જતાં જ્યાં સોટાનગરનું બસ સ્ટેન્ડ અને હરખપુરનું બસ સ્ટેન્ડ, જ્યાં તો બંને સાઈડ બ્લોક હોય, અને આ બ્લોકમાં અહીંયાથી વધારે આગળ જઈએ તો છેક રંગલી સુધી તમે જોઈ શકો છો લોકો પરેશાન રસ્તામાં આ રીતની તકલીફ જોઈ શકો છો. જુઓ આગળ બસને હાલ ધક્કો મારીને ચાલુ કરી રહ્યા છે, તેવા દ્રશ્યો દ્રશ્યમાન થાય છે. બસ, સરકારી બસ જુઓ પાછળની સાઈડે ટ્રાફિક જામ, જે આગળ બંને સાઈડો બ્લોક થયેલ. હવે એક સાઈડ થોડી નબળાશ પડી છે અને આગળ જોઈએ તો હજી એક રસ્તો તો તેમનો તેમ જ જેમનો સેમ જ જોવા મળી રહ્યો છે. જોઈ શકો છો તમે બસ, સરકારી બસને કોઈ કારણોસર બંધ હાલતમાં હોય, જેને પેસેન્જરોથી લઈને ધક્કો મારી આગળ ખસેડી.
આગળ પણ આ બસ સ્ટેન્ડ આવ્યું, આ હરખપુર બસ સ્ટેન્ડ, ત્યાં સિવાય કોઈ પરેશાન પરેશાન ગેડિયું મેન રોડ. આગળ પણ રસ્તાનું જોઈ શકો છો તમે, અહીંયાથી લઈ રંગલી સુધી અને આગળ આ બાજુ છેક હરખપુર સુધીનો ટ્રાફિક જામના દ્રશ્યો દ્રશ્યમાન થાય છે. જોઈ શકો છો બસ જે પાવીથી ચૂલી બોડેલી જઈ રહેલી બસ વારંવાર રસ્તામાં બીજી મુસીબત એવું કેવું છે, રાહદારીઓ વધારે પરેશાન. જોઈ શકો છો તમે આગળ ભાઈઓ છે જેની તકલીફ પાછું ધક્કો મારીને જ ઉપાડીશો તેવા દ્રશ્યો દ્રશ્યમાન થાય છે. હાલ જેસીબીની વ્યવસ્થા પણ કરેલ, જેના રસ્તો ખુલ્લો હોય છોટાનગર તરફ તમે જઈ શકો છો. આ ગામના વડીલ છે, એમનો સાંભળીએ એમના મુખે જ, પણ આગળનું જોઈએ.
વીસી.
જેસીબી આવી રહ્યું છે કામની સાથે, જે આગળ જઈ કામ કરી શકશે. તમે જોઈ શકો છો. ઊંચો રાખ, ઉપર રાખ, ઊંચો રાખ, આપણાથી ઊંચો રાખ, ઊંચો મોબાઈલ એમ ઊંચો રાખવાનો. ખાડો બતાવે, ખાડો બતાવે નીચે વાળો આ ખાડો બતાવે, જેના કારણે હાલ
બહુ તકલીફ.
ઊંચો મોબાઈલ રાખ, ઊંચો મોબાઈલ રાખ. ઠેર ઠેર ટ્રાફિકના દ્રશ્યો તમે જોઈ શકો છો.
ચોમાસાની ઋતુમાં બહેનો માટે બહુ જ તકલીફ છે. ગર્ભાવસ્થા બહેનો માટે ડિલિવરીનો ટાઈમ છે.
આગળ પણ જોઈ શકો છો તમે, ચાલી રહ્યો છે. હજી આગળ ટ્રાફિક જામ જ છે. આવ્યો 2:30 વાગે ચાલુ. ચાલો, જોઈ શકો છો, હજુ આગળ ટ્રાફિક ચાલુ જ છે. ચુડેલ તરફ જતા, પાવી જેતપુર તરફ જતા હાલ ટ્રાફિકના દ્રશ્યો તમે જોઈ શકો છો.